ભારતીય પોસ્ટ ઓફિસના એકસો સિત્તેર વર્ષ પૂર્ણ થતાં અમદાવાદ જીપીઓ પોસ્ટ ઓફિસ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ અને દાખલો પાલનું આયોજન કરવામાં આવ્યું હતું આ સાથે કેક કાપીને પણ એની ઉજવણી કરવામાં આવી હતી આ ડાક ચોપાલમાં મુખ્ય પોસ્ટ માસ્ટર જનરલ કૃષ્ણકુમાર યાદવ અને ધારાસભ્ય કૌશિક જૈન ખાસ ઉપસ્થિત રહ્યા હતા અમદાવાદમાં મિરઝાપુર જીપીઓ પોસ્ટ ઓફિસ ખાતે મહિલા સમૃદ્ધિ યોજના મહિલા સન્માન બચત પત્રક પોસ્ટ પેમેન્ટ બેંક સહિત વિવિધ યોજનાના લાભાર્થીઓને વિવિધ યોજનાઓના લાભોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું ભારતીય ડાક વિભાગને આજ અપને એક સો સત્તર ગૌરવશાલી વર્ષ પૂરે કર इस अवसर पर अहमदाबाद जीपीओ में जो है तमाम समारोह आयोजित किए गए उसी क्रम में यहाँ पर जो है डाक चौपाल का आयोजन किया गया जिसमें विभिन्न डाक सेवाओं के बारे में जो है तमाम हमारे जो सम्मानित ग्राहक हैं तमाम जो नागरिक हैं उनको जो है बताया गया उनको जो है तमाम सेवाओं से जो है रूबरू कराया गया इसके अलावा यहाँ पर एक ब्लड डोनेशन कैंप भी लगाया गया ताकि ब्लड के बारे में लोगों को ज़्यादा से ज़्यादा जागरूक किया जा सके भारतीय डाक विभाग एक बड़ा लंबा उसका गौरवशाली एक सफर रहा है और इस दौरान जो है डाक विभाग आज डाकिया डाक लाया से डाकिया बैंक लाया तक का सफर पूरा कर चुका है